રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કરી હતી. સાગઠિયાએ ઓછામાં ઓછા 700 કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે. એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ છે.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કરી હતી. સાગઠિયાએ ઓછામાં ઓછા 700 કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે. એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ છે.